આપણે મચ્છી આવી છે, મસબાની મચ્છી આવી છે ઘણી ખરી.
આપણે શાક બનાવવું ઘોડું ભરેલું.
આમાં હું છે કઈ ખબર ન પડતી.
એટલે આમાં શું છે? આમ જુઓ, એક કેટલું મસ્ત, આમ જુઓ, વાવ વાવ. હે જુઓ તો તમે માછલીયું, બોલો, અહીંયા કાંઠે આવી છે, આવ્યું માછલીયું અને ઓય બાપા.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજમાં આપણે મચ્છી આવી છે, મસબાની મચ્છી આવી છે ઘણી ખરી. બે ત્રણ મસબા જેલા હતા, એક દિવસની મચ્છી આવી છે. તો આપણે મચ્છી હમણાં લઈને આવે તો હું તમને દેખાડું હું હું મચ્છી આવી. બેન, કારે મચ્છી આવી છે? લેવા જેલા હે સેજલબેન અહીંયા વાળતા હા ને બધું સારું કરતા હા. હવે વાટ જોઈને ઊભા કા લેવા જતા છે. હવે કેવા આવે કઈ ખબર નહીં. ફામ જો અહીંયા બધી રમે, મચ્છીની વાટ જોઈએ હવે અમે. હજી તો આવતા નથી, કેમ કે ખોલ્યું લાવી તો નહીં ખાય એવું લાગે છે. જો ઠેઠ સામે છે અને મસ્ત બાજુ કેવો મસ્ત મજાનો નજારો આવે કા અત્યારમાં. દરિયો હમણાં ખાલી થઈ જાહે, બંધણે જવાનો ટેમ થઈ જાહે. સાહેબ તે ગયેલા છે. આપણે વીડિયો ઉતારવાનું શરૂ કરી દીધું અને તગારા લઈને જો હમણાં આવી છે. હવે ચડાવવા મીડ્યા લાગે. હમણાં તગારા ચડાય છે એટલે આવી છે, એટલે મચ્છી બતાવું તમને. એ તગારા આવે છે, શાક જો એલું આવે તે આવે છે. હવે શાક લઈને હાલો આગળ બતાવું તમને. બે તગારા લઈને હાલા આવે છે. મચ્છી આવી ગઈ, જો બે તગારા મચ્છી લાવેલા લાગે. એક મસબાનું શાક આવી ગયું. હાલો.
માછલી.
હા, માછલી જો, ઈંડા વાળી માછલી છે, કેવી મસ્ત. કેમ સેદલ?
ઈંડાળે નકલવા.
આમ જો માછલી પેલા કેવી આવી જો. ઓહો, શિયાળો છો, કેવડો મોટો લાલા દાદા શિયાળો મારી લાવ્યા હાલ.
હાલો.
પાપલેટ ને પાલવા ને ભૂંગળા, શેલવા, બધું શાક આવી ગયું કા?
હાલો, પાણી ના મૂકામાં.
તો બધું શાક હવે ધોવાનું શરૂ કરવાનું છે. હાલો, મચ્છી ધોવા મળી છે ને આપણે જો મચ્છી ધોવાની છે. હવે બધી પાલવા છે મસ્ત મજાના.
શું કરવા તારે ઈ તમારે દરવાજા.
પાલવા ખડકે છે, ઊભા રાખે.
જેસલભાઈ, પાલવા ખડકવા માંડો, હાલો ફટાફટ.
બાંધી ગયો, આમ બધાને જવાબ બાંધી.
કેમ ખડકે?
આમ ઊભા રાખીને ખડકી દેવાનું. હા.
કેટલા થઈ ગયા જો આમ.
પાણી હું લેવા કાઢ લે, આ તો સારું.
તો આપણે આવી જશી અને જો આમાં છે મગરા, કાટી છે, પાપલેટ છે, પછી આમાં શું છે?
આમાં હું છે કઈ ખબર ન પડતી.
એટલે આમાં શું છે કઈ ખબર નહીં પડતી, કેમ કે હાથ ઠરી ગયા, હાથ ઠરી ગયા, બેરા થઈ ગયા, કઈ ખબર નહીં પડતી.
એટલે પહેલો થઈ એમ તો.
અને એટલા બધા પહેલું આવ્યા એટલે કે એટલા જ પહેલું આવ્યા, એટલા બધા નો કહેવાય, પણ આમ ઘણા સમયથી આજ પહેલું આવ્યા જોવા મળે એમને. તો આપણે 5 5 6 6 તગારા શાક પહેલા આવતું, એની બદલે 2 તગારા શાક આવેલું છે. ઓલામાં લીલા ગુમલા છે, ગુમલા તો હાવ તક વૈયા ગયા કાંઈ. કા
હા હા, આજ આપણે ખાન છે હો ગુમલા.
હું લે એટલે તો અહીંયા
પછી પાછો નહીં તમે પર સુધી પાછા.
<laughs> એક વર આખા નો આવે ને પછી કા પછી સોમાં નો આવે એવું છે હવે. ને આવું બધું શાક છે ને હવે અમે છે ને હવે બંધને રાખો ને હોંડિયા પકડવા એ થોડું ઘણું તમને દેખાડી દઉં. કાંઈ ઓલો આવ્યો આમ ટોમેન્યો, લીધા દે લીધા દે લીધા. કઈ હવે બંધને રાખો દેખાડી દઉં કા.
હા,
હાલો તો બાય બાય કીધે, બંધને મળશે એમ તો કે.
બાય. બંધને જઈને મળશે બાબા.
હા ભાઈ, આ તો મને દેખાડવાનું રહી ગયું. આમ જો મોટો શેવડો, એ હતી ઈંડર વાળાનો ભરેલો, મોટિયું બે માસેલિયું, એ હતી ઈંડર વાળી ને ભરેલી. જુઓ તો તમે માસેલિયું બોલો અહીંયા કાંઠે આવી છે, આવ્યું માસેલિયું. અને ઓય બાપા ડેબુ તૂટી જાય. આમાં ઈંડળ કેટલી છે આમ જો, ઈંડળ નીકળવા મળી એટલી ઈંડળ છે આમાં, ફૂલ ઈંડળ છે ભાઈ, ફૂલ આમ ફૂલ. અને આમ મેં કઈ પડશે ને કે ઈંડળ નીકળી જાય. હું ધીમે કે તો ઈંડળ ન નીકળે. હું પછી ખાગા મચ્છી છે આવેલી, તો ખાગા આવી ગયેલા છે, જેને લેવાને આવી જાવ ભાઈ. હવે શાક મળતું રહે. પછી રાઉસ બોલે તો શેળવા મચ્છી છે આવેલી, આ શેળવો કહેવાય. આ બી માસેલિયું છે. અને આ મોટો શેલો છે, આ છે લગભગ 2 કિલાનો તો છે ભાઈ, આ 2 કિલા ઉપરનો છે. અને દીજો આ 2 કિલા ઉપરનું નંગ છે અને એ તે ભરેલો ઈંડળ વાળો હો ભાઈ. તો પછી તમારે લેવો છે? હાલો આવો બધો પાર્સલ. એટલે ભાઈ એમ શું કરો, લઈ જાવ નહીં, લઈ જાવ લઈ જાવ, પરાણે આપી દો, પરાણે 700 કિલો લઈ જાવ. હા ખા એક સેકન્ડમાં, નકર પછી નહીં મળે, બરાબર ને? <laughs> આવો જલ્દી.
આપણે શાક બનાવવું, ઘોડું ભરેલું હોય તો આપણે
બનાવું ફૂલ ભરેલો કા ધનજી છે ને ભરેલો શાક બનાવું યા ભરેલો છે ને બનાવું છે?
બનાવવાની. હા હા, અને માથું તો કેટલું જાડું.
કયું મોટું માથું ભાગો. એને એટલે હવે હું ને શામજીભાઈ બે જાય છીએ. તારે એટલે આપણે
અમે જાય છે બંધણે હોંડિયા પકડો, પેલા આડું ઝાડ આવ્યું કે ઝાડ જોતા રહી કઈક મચ્છી આવે.
તો જો ઝાડ તમે પૂકી જાય તો કંઈક મચ્છી આવે ને તો ઝાડ જોતા રહીને તમને દેખાડતા જઈએ. આવું ઝાડ છે મેં પરફેક્ટ મસ્ત મજાનું બાંધેલું. બાકી કાદામાં સોટી ગયું એમ તમને લાગશે, હકીકતમાં સોટી ગયું ને કાંઈ શાક આવશે નહીં, પાકું છે. આપણે દળમાં કાંઈ ન આવે ભાઈ, કોરું કડાક જાય તો જ બકે. અને હવે અમે જઈએ છીએ હોંડિયા પકડવા. તો હોંડિયા એ લે
આય હોંડિયું આવી ગયું.
આમાં હોંડી આવ્યું તો બંધારણમાં કેટલા હોંડી આવશે?
હા, એમ વિચાર કરો, આવા આવા મોટા દાળમાં હોંડિયું આવતું હોય તો બંધારણમાં તો આવવાના જ છે. એ ખાલી આમ જો પૂછડામાં ટોવાણેલ છે અહીંયા. બોલો લ્યો, જીવતે જીવતું નીકળ્યું. ચાલો તો ભાગ્ય ખાઈ ઝાળે બગલા ઉડી જતો. અમે પૂકી જશી ઝાડે મિત્રો, અને મચ્છી ખાય છે મારા બગલા. તમે કદાચ ને દેખાતા નહીં હોય, કેમ કે કળાતા નહીં હોય, કેમ કે પ્રકાશ બહુ પડે છે. ઓય! ઇલા ઇલા, હા મારો ભાઈ રાવે જો યાર, સમજતે નહીં સાલા. નો સમજે તો કઈ નહીં, ભલે એના ભાગનું એ ખાય ને અમે ઊભા છે. થોડુંક પાણી છે, થોડુંક પાણી વીધે ને પછી પકડી અને તમને દેખાડશું આજમાં. છે ને એક ઘુમડો મારી લીધો છે. ઓલા શેડેલી પકડતા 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 આ શેડે આવ્યા ને એટલું શાક આવી ગયું છે. હોંડિયા અને બે ઝીંગા, ઓક્ટોબસ. અને આમ જુઓ હોંડિયા કેમ છે એ પણ કઈ ઘટે જ નહીં, કેવો મસ્ત છે. અને સ્વાદ અમારે હોંડિયા આવે એટલે એક વખત ખાઈ જઈને એને ખાવા ખાવા થાય એવો સ્વાદ આવે, બોલો. બાકી બગલા ને બગલાને સરે છે અને ખાય છે, તો પકડવા મળી પાછા. નકર તમને એમ થાય કે આટા મારે બગલા ખાઈ જાય એમ. આટા ને મારતા બોલા સેડે આ સેડે પી ગયા ને આ સેડે એ સેડે પાછા જાય તો ના બગલા ખાઈ જાય છે, એવું છે બધું એમાં. ના રાખો ને તો બગલા અહીંયા પકડી બોલો આ સેડે. એટલે બગલાને તો ખાલી હું ઠક ઠક કરીને ઉડીને ભાગવાનું, અમારે મારું બેટું હાલેવાનું, આમ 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 પકડવાનું, કેટલી વાર લાગે. એના ભાગનું એ ખાય ને આપણા ભાગનું આપણે આવી છે ભાઈ. બીજું તો હું કાંઈ વાંધો નહીં. ખાવ ખાવ દીકરો ખાવ, તમારું જ છે, એટલું ખાવ એટલું ખાવ, મોજ કરો. તો મિત્રો ફાઇનલી તમે કંઈક દેખાતું છે, મેં એક નવીન માછલી પકડી લીધું છે ને આમ જુઓ. ઓહ, આને કહેવાય વરાડા ફિશ. કાંટાવાળી છે હો ભાઈ, કાંટા જો અહીં પૂછડે આવે કાંટા, પણ આ પડખું ફરે તો ખબર પડે. જો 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 કેવી છે જુઓ. ઓ my God, આને કહેવાય વરેડું. કાંટા જોવો તમારે, અહીં જરો કાંટો, તો એ કાંટો મારી દે એટલે સોયત્રા નીકળી જાય. આપણે કરકાવડી હળંગના વર્ણન કરીને એની જેમ જો આનો કાંટો સડે. તો આ વરાડું છે, ઓલી હળંગ આવે અને આ વરાડાનો કાંટો ધ્યાન રાખજો ભાઈ, વગાડતા નહીં કોઈને, વાગ્યો હોય એને તો ખબર જ છે કેટલી હો થાય એમ. બાકી નો વાગે ને તો સારું. આમ જુઓ એક કેટલું મસ્ત, આમ જુઓ, વાવ વાવ. હે પાખું વાળું કા? હાલ ભાઈ ભાગી જા. જો ભાઈ, એ તો હાશે ભાઈ, જો ભાઈ ખોલી લે, મોટા મોટા ખોલી લે. વાવ, ભાગી દે એમ કીધું ને તો મારું બેટો હાચું ભાગી ગયું. કેમ પણ તમે જોયું? અરે યાર ભલા મણા, આપણે પકડ્યો પછી જવા દઈ, ખાઈ જવાનું છે આપણે નહીં પણ બીજા કોઈ ખાઈ જા, વેચી લખશું. હાલો લઈ લઈ. શરૂ છે ને કાજલે કર્યો અને પૂરો આપણે કરી છીએ. તો તમને આજનો વીડિયો અમારો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવી કીધું તો સબસ્ક્રાઈબ કરજો, તો આવનારો વીડિયો મેસેજ ડાયરેક્ટ તમને મળે અમારો. એમ સબસ્ક્રાઈબ હોય તો એ ફાયદો, બાકી કાંઈ નહીં. અને એસી વધારે તમને મોજ આવે ને તો એક અંગૂઠો દબી દો, લાઈક થઈ જાય. અને તમને શેળવા દેખાડ્યા, માછલી દેખાડ્યું, હોંડિયા દેખાડ્યા, ઝીંગા દેખાડ્યા, વરેડું દેખાડ્યું, અનેક અનેક નવીન નવીન વસ્તુ, પાપલેટ, કાટી, ગુમલા, મગરું, ખાગો, ઘણી બધી વસ્તુ દેખાડી. તો હકીકતમાં અમારો વીડિયો તમને પરફેક્ટ અને મસ્ત મજાનો લાગ્યો હોય તો આવા નવા વીડિયો જોવા માટે ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશે બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.